શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 11, શ્લોક 6. પશ્ય આદિત્યાન વસૂન રુદ્રાન અશ્વિનૌ મરુતઃ તથા બહૂનિ અદ્રષ્ટપૂર્વાણિ પશ્ય આશ્ચર્યાણિ ભારત. અનુવાદ. હે ભારત, હવે તું અહીં આદિત્યો, વસુઓ, રુદ્રો, અશ્વિની કુમારો, મરુતો તથા અન્ય દેવોના વિભિન્ન રૂપોને જો. એવા અનેક આશ્ચર્યમય રૂપોને જો કે જેમને પૂર્વે કોઈએ ક્યારેય જોયા નથી કે સાંભળ્યા નથી. ભાવાર્થ: અર્જુન કૃષ્ણનો અંતરંગ મિત્ર તથા વિદ્વાનોમાં પણ ઘણો ઉન્નત હતો. તેમ છતાં તે કૃષ્ણ વિશે બધું જાણવા સમર્થ ન હતો. અહીં એમ કહેવામાં આવ્યું છે કે આ સર્વ રૂપોને આની પૂર્વે મનુષ્યોએ ક્યારેય જોયા નથી કે સાંભળ્યા પણ નથી. કૃષ્ણ આ અદ્ભુત સ્વરૂપોને હવે પ્રગટ કરે છે. સર્વે મિત્રોને Dipti Joshi ના જય શ્રી કૃષ્ણ.